વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, છેલ્લા 2 મહિનાથી આપણે ત્રિશૂલ દુખાવાનું તેલ આપણે લોન્ચ કર્યું છે. જબરજસ્ત પ્રતિસાદ મળ્યો છે. રોજના 200-300 ઓર્ડર હોય છે. અને મિત્રો, આજે મારે ઘેર જસવંતભાઈ, જે પહેલાં એક બોટલ 100 એમએલની લઈ ગયા હતા, આજે ફરી લેવા આવ્યા છે. એમને ફરી કેમ લેવા આવ્યા તો એમના મોઢેથી જ સાંભળીએ. જસવંતભાઈ, તમને શું પ્રોબ્લેમ હતો?
મને આ ખભાના ભાગે છેક આટલા સુધી, કોણી સુધી દુખતું હતું.
દુખતું હતું.
સખત દુખતું હતું.
બરાબર. અને આ હાથ કેટલો ઊંચો થતો હતો? આટલો?
સાધારણ આટલો થતો.
હા, હવે અત્યારે બતાવો છે દર્શકોને. આટલું થાય છે ઊંચું.
આટલો ઊંચો થાય.
આટલો ઊંચો થાય છે. મિત્રો, 100 એમએલની બોટલ એમને વાપરી છે. આજે બીજું લેવા આવ્યા છે. આ જે રોગ છે, બીમારી, એને ફ્રોઝન શોલ્ડર કહેવાય. ભારતમાં મને લાગે આપણા દેશમાં 70થી 80% લોકો આ ફ્રોઝન શોલ્ડરની તકલીફવાળા છે. અને ફ્રોઝન શોલ્ડરની તકલીફમાં આ ત્રિશૂલ આયુર્વેદિક તેલ, મનહર ડી પટેલનું ઓરિજિનલ આ તેલ એટલું ઇફેક્ટિવ છે મિત્રો, કે તમે જસવંતભાઈના હાથે જોયું તમે કે એમનો હાથ કેવી રીતે એ ઊંચો કરી શકે છે. 100 એમએલ વાપર્યું છે. આ બીજું 200 એમએલ આજે હું એમને ગિફ્ટ આપવાનો છું, ભેટ આપવાનો છું. આ 200 એમએલ પૂરું નહીં થાય એ પહેલાં તો એમનો આખો હાથ ઊંચો થઈ જશે, એટલો મને વિશ્વાસ છે આ મારા તેલ ઉપર. અને મિત્રો, ખાસ ધ્યાનમાં રાખો કે કોઈ પણ શરીરનો દુખાવો હોય, સ્નાયુઓનો દુખાવો હોય, ખભાનો, ઢીચણનો, કમરનો, કોઈ પણ દુખાવાની જગ્યા ઉપર તમને જ્યાં પેઇન થતું હોય, નોકરી ધંધા પરથી થાકીને આવ્યા હોય અને શરીર દુખતું હોય, ખભો દુખતો હોય, ઢીચણ, પગ દુખતા હોય, કોઈ ડુંગર ચડ્યા હોય અને પગમાં ગોટલા ચડી ગયા હોય, તો પણ 100% રિઝલ્ટ મળશે. માત્ર સવારે 10 મિનિટ, સાંજે 10 મિનિટ, બે ટાઈમ તમારે માલિશ કરવાની છે. હવે ફ્રોઝન શોલ્ડર જે છે એ બધાને તકલીફ છે. આ માલિશની સાથે સાથે હું એક કસરત બતાવું છું. આ રીતે હાથ આખો ધીમે ધીમે ઊંચો કરવાનો, જેટલો થાય એટલો. જસવંતભાઈ, જોઈ લેજો, બરાબર?
હા.
બરાબર. તમારે અત્યારે કેટલો થાય છે ફરી બતાવો મારા દર્શકોને. આટલો થાય છે, બરાબર?
હા.
સારું. એ તેલ વાપર્યા પહેલા કેટલો થતો હતો?
આટલો જ હતો.
આટલો થતો હતો તેલ વાપર્યા પહેલા. હવે અત્યારે આટલો તો થાય છે ને?
થાય છે.
આટલો થાય છે, બરાબર? એટલે હવે આ 200 એમએલની બોટલ તમારી પૂરી નહીં થાય એ પહેલા તમને આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
બરાબર.
તમારે ધીમે ધીમે રોજ દિવસમાં ત્રણ ચાર ટાઈમ આ રીતે હાથ ઊંચો કરવાની એક્સરસાઇઝ કરવાની.
બરાબર.
આખો હાથ ઊંચો થઈ જાય પછી હું તમને કસરત બતાવું છું. આ જે હાથ છે, જે હાથ આપણો પકડાઈ ગયો છે, એને ઘડિયાળની દિશામાં આ રીતે ફેરવવાનો, પછી એન્ટીલોક એટલે અવળી દિશામાં ફેરવવાનો. આમ તમારે 7-8 વખત આ રીતે કરવાનું, જોઈ લેજો બરાબર. દર્શકોને કહું છું, તમને ફ્રોઝન શોલ્ડર હોય તો આ રીતે જોઈ લેજો. અને ત્યાર પછી બંને હાથ ખભા પર મૂકી દો અને ખભા પર મૂકી આ સ્પેશિયલ ફ્રોઝન શોલ્ડરની તકલીફ છે કે એક્સરસાઇઝ છે, આ રીતે ક્લોક ઘડિયાળ ફરતું હોય એ રીતે ફેરવવાનો, એન્ટી ક્લોક એટલે આ રીતે અવળી દિશામાં ફેરવવાના. તમે જોઈ શકો છો, આ રોજ હું આ કસરત કરું છું મિત્રો. તો આજે રિટાયર્ડ થઈ ગયો 58 વર્ષે, પણ મને ફ્રોઝન શોલ્ડરનો પ્રોબ્લેમ નથી, કારણ કે આ એક્સરસાઇઝ કરી છે. મિત્રો, આ જે દુખાવાનું તેલ છે ત્રિશુલ મનહર ડી પટેલનું ઓરિજિનલ આયુર્વેદિક તેલ, એ જસવંતભાઈને ફ્રોઝન શોલ્ડરમાં ફેર પડી ગયો, આજે લેવા આવ્યા છે. એ સિવાય તમને કોઈ પણ દુખાવો હોય એ દુખાવામાં યુઝ કરી શકો છો મિત્રો. જબરજસ્ત રિઝલ્ટ છે આનું. પણ ખાસ યાદ રાખો કે આ જે હેર ઓઇલ, અરે સોરી, આ પેઇન ઓઇલ છે મનહર ડી પટેલનું ઓરિજિનલ. આ પેઇન ઓઇલ માત્ર ને માત્ર અમારા મોબાઈલના નંબર ઉપર જ મળે છે, અથવા તો મારે ઘેર ઘણા લોકો દિવસે આવે છે અને રૂબરૂમાં લઈ જાય છે. રૂબરૂમાં લઈ જાય તો આપણે કુરિયર ખર્ચ ને જીએસટી નથી લેતા. અને આ જે તેલ છે ઓનલાઈન તમારે મંગાવવું હોય તો હાય લખીને મેસેજ કરજો. અમારો જે સ્ક્રીન પર જે મોબાઈલ નંબર દેખાય છે એ મોબાઈલ નંબર પર હાય લખીને મેસેજ કરશો એટલે બધી ડિટેલ આવી જશે. પછી થોડી રાહ જોજો, 12 કલાક 24 કલાકમાં તો તમને સ્કેનર આવી જશે. એ સ્કેનરમાં પેમેન્ટ કરી દેજો અને પેમેન્ટ કર્યા પછી એનો સ્ક્રીનશોટ, તમારું ફૂલ એડ્રેસ, એમાં તમારું નામ, તમારું સરનામું, પિનકોડ નંબર અને તમારો મોબાઈલ નંબર ખાસ લખજો. આ 200 એમએલની બોટલ છે, તમારે 100 એમએલ ને 200 એમએલમાં અવેલેબલ છે. અને જે મંગાવવું હોય આ રીતે બજારમાં કોઈ પણ જગ્યાએ આ હેર ઓઇલ મેં મૂક્યું નથી, મળતું પણ નથી. માત્ર ને માત્ર સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે એ નંબર ઉપરથી જ તમે ઓર્ડર કરી શકશો અને તમને મળી શકશે. તો મિત્રો, ખાસ ધ્યાનમાં રાખો, આ નંબર ઉપર ફોન કરવાની કોઈ જ જરૂર નથી. તમારે ખાલી હાય લખીને મેસેજ કરવાનો છે, બધી પ્રોસેસ આવી જશે, એ વાંચી લેજો. વાંચ્યા પછી રાહ જોજો, સ્કેનર આવશે, પછી ઓનલાઈન પેમેન્ટ કરજો. 3-4 દિવસમાં કુરિયરથી અમે પાર્સલ કરી દઈએ છીએ. ઇન્ટરિયલ ગામડામાં રહેતા હોય ને કુરિયરવાળો ના આવતો હોય તો નજીકની સિટીનું એડ્રેસ આપો અથવા તો ફોન કરવો એવું લખજો, તો ઓફિસમાંથી ફોન આવે એટલે તમારે ત્યાં જઈ અને આને કલેક્ટ રિસીવ કરી લેવાનું રહેશે આ તેલને. બાકી તો જો નહીં લેવા જાવ તો પૈસા, અરે આ જે તેલ છે પાછું રિટર્ન આવશે. રિટર્ન આવશે એટલે અમારે કુરિયર ચાર્જ કાપીને બાકીના પૈસા અમે ગૂગલ પેથી રિટર્ન કરી દઈએ છીએ. તો આ જે 200 એમએલ હેર ઓઇલ છે, આજે જસવંતભાઈને હું ગિફ્ટ આપું છું મારા તરફથી 200 એમએલ. હવે તમે દર્શકોને કહો કંઈક, જે તમને ફેર પડ્યો એ પ્રમાણે કહો, તમે બોલો.
દર્શક મિત્રો, મને આનો ઉપયોગ કરવાથી સારો ફેર પડ્યો, સારો લાભ થયો. બાકી સીટી સ્કેન ને આ તે બધું કરાયું તો મને ડૉક્ટરે એવું કહ્યું કે તમારે હાડકાનો ઘસારો છે. પણ તેમ છતાં નહીં મટવાથી મને આ મોબાઈલથી આ માહિતી મળી હતી મોબાઈલ મારફતે, અને પછી હું રૂબરૂ એમને ઘેર મુલાકાત લઈ અને એક 100 ગ્રામની બોટલ લઈ ગયો અને એને મેં વાપરી જોઈ, એની યુઝ કરી તો મને સારો એવો ફેર પડ્યો અને જે મને દુખતું હતું ખભાની અંદર તે પણ આરામ થઈ ગયું. હજુ થોડું દુખે છે જોકે, એટલે કરતર થતી હતી, પણ આરામ થવા લાગ્યો છે.
બરાબર. હા, એટલે આ તેલ વાપરશો અને મેં બતાવી એક્સરસાઇઝ કરશો એટલે મહિનામાં પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.